હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આજે વહેલી સવારથી surat શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે વરસાદ વરસવાના કારણે વૃક્ષો પણ ધરાશાયી થવાના કોલ સતત ફાયર વિભાગને મળી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ સતત દોડીને રસ્તાઓ પરથી વૃક્ષો દૂર કરી રહી છે. તદ ઉપરાંત શહેરના પોશ વિસ્તારમાં છેલ્લા 24 કલાકમાં જહાંગીરપુરા, પાલ, ઉધના અને ઉમરા વિસ્તારમાં રોડ બેસી જવાની ઘટના સામે આવી હતી. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેર જોવા મળી રહી છે. surat શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છે. ગતરોજ શહેરમાં વરસાદને લઈને કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી હતી. તો બીજી તરફ હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, એવામાં શહેરમાં રોડ રસ્તાઓમાં ખાડા પડવાની તેમજ રસ્તાઓ બેસી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તાઓ બેસી ગયા હતા, જેને લઈને લોકોને હાલાકી પડી હતી. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં એકાએક જ ઘટાદાર વૃક્ષ ધરાશાયી થયું હતું. છેલ્લા 2 દિવસથી પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે વૃક્ષો પડવાની ઘટના પણ વધી રહી છે. પવન સાથે પડેલા વરસાદને કારણે વૃક્ષ ધરાશાયી થતાં બે કારના કચ્ચરઘાણ થઈ ગયા હતા. વૃક્ષ એટલું મોટું હતું કે બંને કારને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. 3 લોકોને સામાન્ય ઈજા પણ થઈ હતી, જેમને હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આજે ઘોડદોડ રોડ નર્મદ લાઇબ્રેરી પાસે ગટરની ચેમ્બર તૂટી જવાથી મોટો ખાડો પડી ગયો હતો. સ્થાનિકોએ બનાવની જાણ તંત્રને કરતા પોલીસ અને મનપાના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક ખાડાની આજુબાજુ બેરિકેટિંગ કરી દીધું હતું અને રસ્તાનું ડાયવર્ઝન આપી દીધું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. બીજી તરફ ત્યાં ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાય તે માટે પોલીસ દ્વારા પણ ખડકી દેવાઈ હતી. બીજા બનાવમાં સુરતના જહાંગીરપુરા સ્થિત સુમનનંદન પાસે રોડ બેસી ગયો હતો. એક સાઈડનો રોડ બેસી જતા લોકોને હાલાકી પડી હતી. રોડમાં મસ્ત મોટા ખાડા અને તિરાડો જોવા મળી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં તંત્રની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને યુદ્ધના ધોરણે રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી. આ ઉપરાંત પાલ ગેલેક્સી સર્કલથી પ્રથમ સર્કલ સુધીનો જે રસ્તો છે ત્યાં પણ રસ્તો બેસી જવાની ઘટના સામે આવી હતી. અહીં પણ રસ્તામાં મસ્ત મોટા ખાડાઓ પડેલા જોવા મળ્યા હતા અને તંત્રને જાણ કરવામાં આવતા તંત્રની ટીમ દોડતી થઈ હતી. સુરતના ઉધના વિસ્તારમાં પણ રસ્તો બેસી જવાની ઘટના સામે આવી છે. ઉધના વિસ્તારમાં રોડની વચ્ચે મસ્ત મોટા ખાડાઓ પડી ગયા હતા અને મોટી તિરાડો જોવા મળી હતી. રોડની આ પરિસ્થિતિ થતાં ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. જો કે અહીં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.